અંકલેશ્વરની જીનવાલા હાઈસ્કૂલ ખાતે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થા આયોજિત શિક્ષાપત્રી જનકલ્યાણ અભિયાન gujarat યાત્રાના સંચાલક અને gujarati ફિલ્મના કલાકાર સૌરભ રાજ્યગુરુ અને કલાકારોએ વ્યસન મુક્ત, ખરાબ આચરણ, ખરાબ સંગત, ઓનલાઈન ગેમિંગ, સટ્ટો જુગાર જેવા મુદ્દાઓ સાથે નશાને નકારો જીવનને સ્વીકારો નામનું નાટક રજૂ કરી વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થા આયોજિત શિક્ષાપત્રી જનકલ્યાણ અભિયાન gujarat યાત્રા આચાર્ય જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામી મહારાજની પ્રેરણાથી આ અભિયાન સમગ્ર ગુજરાતમાં સ્કૂલ કોલેજોમાં કરવામાં આવી રહ્યું છે. આ યાત્રાનું gujarati ફિલ્મના કલાકાર સૌરભ રાજગુરુ સંચાલન કરી રહ્યા છે. આ અભિયાન અંતર્ગત નશાને નકારો જીવનને સ્વીકારો સંદેશ એ લોકો સુધી પહોંચાડવા માટે નાટક તૈયાર કરવામાં આવ્યું છે. આ gujarat યાત્રા વિવિધ શહેરો, ગામડાઓ અને ખાસ કરીને સ્કૂલો કોલેજોમાં જઈને નાટક દ્વારા જાગૃતિ આવે એ પહેલ કરવામાં આવી છે. ત્યારે gujarati ફિલ્મના કલાકાર સૌરભ રાજગુરુ તેમના કલાકારો સાથે શિક્ષાપત્રી જનકલ્યાણ અભિયાન યાત્રા સાથે અંકલેશ્વરની જીનવાલા હાઈસ્કૂલ ખાતે આવી પહોંચ્યા અને જીનવાલા ખાતે વિદ્યાર્થીઓ સમક્ષ સૌરભ રાજ્યગુરુ અને તેમના કલાકારો અમરભાઈ, નિશાંતભાઈ અને અખિલભાઈએ વ્યસન મુક્ત, ખરાબ આચરણ, ખરાબ સંગત, ઓનલાઈન ગેમિંગ, મોબાઈલ એડિક્શન, સટ્ટો જુગાર જેવા મુદ્દાઓ સાથે નશાને નકારો જીવનને સ્વીકારો નામનું નાટક રજૂ કર્યું અને વિદ્યાર્થીઓએ માર્ગદર્શન પૂરું પાડ્યું. આ પ્રસંગે જીનવાલા હાઈસ્કૂલના આચાર્ય ઈશ્વરભાઈ પરમાર સહિત શિક્ષકો, એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલના શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા.
નમસ્કાર, હું છું સૌરભ રાજ્યગુરુ. મણિનગર સ્વામિનારાયણ ગાદી સંસ્થાન આયોજિત શિક્ષાપત્રી જનકલ્યાણ અભિયાન gujarat યાત્રા આખા ગુજરાતમાં થઈ રહી છે. અમારા મંદિરના આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની પ્રેરણાથી આ કાર્ય થઈ રહ્યું છે, થઈ રહી છે. એ ગુજરાતના બાળકો, ગુજરાતના યુવાનોના હિત માટે થઈ રહી છે. આમાં અમે ઘણા બધા મુદ્દા લીધા છે, જેમ કે વ્યસન મુક્ત, ખરાબ આચરણ, ખરાબ સંગત, ઓનલાઈન ગેમિંગ, સટ્ટો જુગાર જેવા મુદ્દાઓ લઈને એક સરસ મજાનું નાનકડું નાટક લઈને લોકો સમક્ષ મનોરંજન સાથે એક બોધપાઠ અમે આપી રહ્યા છીએ, જેમાં અમે લોકોને સમજાવી રહ્યા છીએ. અત્યારે આપ જોઈ રહ્યા છો કે લોકોને વ્યસનની એટલી બધી લત લાગી છે. યુથમાં તો એવું છે કે આ એક ફેશન બની ગઈ છે, એક ટ્રેન્ડ બની ગયો છે અને સંગત બહુ મેટર કરે છે લાઈફમાં. એટલે અમે સંગતનો બી એટલો મુદ્દો લીધો છે કે તમારી સાથે રહેનારો તમારો સંગ કેવો છે, કારણ કે ગુજરાતીમાં કહેવાય છે કે જેવી સંગત તેવી રંગત. એટલે એક સરસ એ મુદ્દો લીધો છે અને આ રીતે અમે બોધપાઠ આપી રહ્યા છીએ, સમજાઈ રહ્યા છીએ કે વ્યસનથી દૂર રહો. ઓનલાઈન ગેમિંગ, અત્યારે એમાં બી લોકો સટ્ટો જુગારમાં એટલા બધા પૈસા હારી રહ્યા છે, એટલા બધા દાખલા અમારી સામે આવ્યા અને બહુ દુઃખ થાય આપણને જ્યારે આપણા gujarat રાજ્યમાં આવું કંઈક ચાલતું હોય ને કોઈ વ્યક્તિ, કોઈની પરિસ્થિતિ એવી આવે ને પછી છેલ્લે જે પગલું ભરતા હોય છે એ ખૂબ જ દુઃખદાયક હોય છે. એટલા માટે અમે આ યાત્રા ચાલુ કરી છે. gujarat યાત્રા અમે કરી રહ્યા છીએ. અમે ગામો ગામ ફરી રહ્યા છીએ, ઘણી બધી સ્કૂલ કોલેજીસ કવર કરી રહ્યા છીએ અને બાળકોને એ જ મેસેજ પાસ કરી રહ્યા છીએ કે આ બધી વસ્તુથી દૂર રહો, કારણ કે અત્યારે ઓનલાઈન ગેમિંગ અને અત્યારે ફ્રોડ બી એટલું, મોબાઈલ ફ્રોડ બી એટલું થઈ રહ્યું છે અને એના માટે અમે લોકોને સમજાવી રહ્યા છીએ.
Dharmesh Patel, RN news, Ankleshwar.